નમસ્કાર, સ્વાગત છે તમારું Limitless Lifeમાં, જ્યાં સપનાઓને મળે છે પાંખો અને જિંદગી પોતાની અસલી ઉડાન ભરે છે. રાતના 2 વાગ્યા છે, તમે પથારી પર પડ્યા છો, તમારી પૂરી બોડી ટાયર્ડ થઈ ગઈ છે અને તમારું દિમાગ તોફાને ચડ્યું છે, રેસમાં ચડ્યું છે અને તમે વિચારી રહ્યા છો, મારાથી નહીં થાય તો, મારાથી ભૂલ થઈ જશે તો, લોકો શું કહેશે, હું ફેલ થઈ જઈશ તો. આ બધા વિચારો તમારા દિમાગમાં દોડી રહ્યા છે અને આ વિચારો જે દોડી રહ્યા છે એ છે ઓવરથીંકિંગ. ઓવરથીંકિંગ એ એક સ્લો પોઈઝન છે. આપણામાંથી ઘણા બધા લોકો ઓવરથિંકિંગના કારણે આજે પાછળ રહી ગયા છે, આગળ વધી શકતા નથી. ઘણું બધું કરી શકે એવા છે, ઘણી બધી એમના અંદર શક્તિઓ પડેલી છે, પણ ક્યાંક ને ક્યાંક વધારે ને વધારે વિચારોમાં અને એ વિચારોના વમળમાં એટલા બધા ગોળ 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 ગુમરાયા કરે છે કે એક્શન લઈ શકતા નથી અને જીવનમાં જે એચીવ કરવું છે એ એચીવ નથી કરી શકતા. અને આ ઓવર થિંકિંગનો કાળ આજે આપણા યંગસ્ટર્સને તો ખાઈ જ રહ્યો છે. તો ખરેખર આપણે બધાએ આ ઓવર થિંકિંગમાંથી બહાર નીકળવાની જરૂર છે. લોકો શું કહેશે, મારાથી નહીં થાય તો, હું ફેલ થઈ જઈશ તો, આ બધા વિચારોમાંથી જો તમે બહાર નીકળશો તો જ તમે આગળ નવી શખ્સિયત, નવો મુકામ હાંસિલ કરી શકશો. પણ હું તમને એમ કહું કે ઓવર થિંકિંગને તમે કંટ્રોલમાં કરી શકો છો તો તમને કેવું લાગશે? મજા આવશે ને? તો હા, આજે આપણે એના વિશે જ વાત કરવાના છીએ અને આ વિડીયોના માધ્યમથી હું તમને આજે એ જ સમજાવવાની છું કે ઓવર થિંકિંગ કરવા કરતાં બેસ્ટ છે એક્શન લેવી. તમે વિચાર્યા જ કરશો તો તમે એમાં આગળ નહીં વધી શકો. એટલે આપણે ઓવર થિંકિંગના આ વમળોમાંથી બહાર નીકળવાની જરૂર છે, ઓવર થિંકિંગને કંટ્રોલ કરવાની જરૂર છે. તો ઓવર થિંકિંગને કઈ રીતે કંટ્રોલ કરવું જોઈએ એના માટેની હું તમને આજે અહીંયા 5 સિમ્પલ ટ્રીક બતાવવાની છું, જે તમે અપનાવીને, જેને ફોલો કરીને તમે તમારા માઇન્ડની અંદર ચાલી રહેલા વિચારોના યુદ્ધને રોકી શકો છો અને એક્શન લઈ શકો છો અને જીવનમાં જે સિદ્ધિઓ, જે મુકામ હાંસિલ કરવું છે એ હાંસિલ કરી શકો છો. જ્યારે જ્યારે તમારે કોઈ ડિસિઝન લેવાનું હોય છે ત્યારે તમારું દિમાગ પ્રોટેક્ટ મોડમાં જતું રહે છે. એ એવું વિચારવાનું શરૂ કરી દે છે કે ક્યાંક મારાથી ભૂલ થઈ જશે તો, કોઈકને ખોટું લાગી જશે તો, લોકો શું કહેશે, હું કદાચ ફેલ થઈ જઈશ તો.
એટલે કે જ્યારે પણ તમે કંઈક અલગ કરવાનું વિચારો છો ત્યારે તમારું દિમાગ તમને હર્ટ ના પહોંચે એ વિશે વિચારવાનું શરૂ કરી દે છે અને આ પ્રોસેસ તમને વધારે હર્ટ બનાવી દે છે. અને એટલે જ વિચારવું એ કંઈ ખોટી બાબત નથી, પણ એ વિચારો જ્યારે કંટ્રોલની બહાર થઈ જાય છે ત્યારે એ પોઈઝન બની જાય છે. ઓવરથીંકિંગ એક સાયલેન્ટ કિલર છે જે હ્યુમન બોડીની એનર્જીને ડાઉન કરી નાખે છે, એની શાંતિ છીનવાઈ જાય છે અને ક્યાંક ને ક્યાંક એ વિચારોના વમળમાં એવો ગુમરાયા કરે છે, એવો ગુમરાયા કરે છે કે એની શાંતિ, એની એનર્જી, એનું પીસફુલ, એનું માઇન્ડ બધું જ ચોરાઈ જાય છે. સ્ટેપ નંબર 1, જ્યારે પણ તમારું દિમાગ આ બધા વિચારોના વમળમાં ફસાઈ જાય છે અને હંમેશા સતત દોડતું રહે છે, વિચારો કર્યા કરતું રહે છે, ત્યારે એક વખત તમારે પોતાની જાતને કહેવું પડે, સ્ટોપ, બંધ થઈ જાઓ. અને તમારે વિચારવાની જરૂર છે કે આ બધું જે છે એ ઓવરથીંકિંગ છે, સાચું નથી. સ્ટેપ નંબર 2, 5 મિનિટનો રૂલ અપનાવો. કોઈ પણ બાબત, કોઈ પણ ડિસિઝન તમે લેતા હો તો એ સમયે એના વિશે 5 મિનિટ વિચારવું જોઈએ. 5 મિનિટ એના વિશે બધું જ વિચાર વિમર્શ કરી અને એક્શન લો. જો તમે વધારે વખત રોકાઈ જશો તો એક્શન નહીં લઈ શકો, એટલે એક્શન લો. અને જે તમે એક્શન લીધી છે, જે તમે ડિસિઝન લીધું છે એ કદાચ પરફેક્ટ હોય અથવા તો ખોટું હોય, પણ જો તમે એક્શન લીધી હશે તો એક્શન તમને ક્લિયરિટી આપશે. કેમ કે એક્શન હંમેશા ક્લિયરિટી આપે છે, ઓવરથીંકિંગ નહીં. ઓવરથીંકીંગથી તમે વધારે પડતા એમાં ખૂબતા જશો અને તમને ડિસિઝન મેકિંગ પાવર નહીં મળી શકે અને તમે કાર્ય નહીં કરી શકો. સ્ટેપ નંબર 3, તમારા વિચારોને પેપર પર લખવાનું શરૂ કરો. તમારા દિમાગની અંદર જે કંઈ પણ આવે છે, જે વિચારો તમે મહેસૂસ કરો છો એને એકવાર તમે પેપર પર લખવાનું શરૂ કરી દેશો તો ત્યાં તમારો 50% સ્ટ્રેસ ઓછો થઈ જશે, ગાયબ થઈ જશે અને તમે ફ્રીલી મહેસૂસ કરશો. Step number 4, mindful breathing. ઓવરથિંકિંગનો જો કોઈ સૌથી મોટો એન્ટીડોટ હોય તો એ છે બ્રીધિંગ અવેરનેસ. 3 વાર ડીપ બ્રીથ લો, તમારા શ્વાસોશ્વાસની ક્રિયા ઉપર ફોકસ કરો. આ નાનું એવું સિમ્પલ એક્ટ, સિમ્પલ એક્ટિવિટી તમારા ફાઇટ ઓર ફ્લાઇટ ક્લાઇમ મોડને નીચે લઈ આવશે, એટલે કે તમને એક શાંતિનો અહેસાસ કરાવશે. Step number 5, control input. વધારે પડતા ન્યૂઝ, સોશિયલ મીડિયા, લોકોની વાતો, આ બધું જ ભેગું થાય એટલે વધારે પડતા વિચારો આવવાનું શરૂ થાય. તો તમારા મગજને જંક ફૂડ ના ખવડાવો, ફિલ્ટર કરો. તમે શું જોઈ રહ્યા છો, શું સાંભળી રહ્યા છો અને કેવા લોકો સાથે સમય વિતાવી રહ્યા છો. આપણે એક એક્ઝામ્પલ લઈએ. એક છોકરી જે રોજ રાત્રે પોતાના પાસ્ટને લઈને સતત વિચાર્યા કરતી, સતત વિચાર્યા કરતી અને એ વિચારોના વમળની અંદર એટલી બધી ફસાઈ ગઈ હતી કે એને એમાંથી બહાર નીકળવાનો રસ્તો નહોતો મળતો અને હંમેશા પોતાના પાસ્ટ વિશે વિચારતા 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 એની લાઈફમાં ક્યારે એ ડિપ્રેશનમાં ચાલી ગઈ અને ક્યારે એને એન્ઝાયટીના એટેક આવવાના શરૂ થઈ ગયા એને ખુદ ખબર ના પડી. પણ એક સમય એવો આવ્યો કે એણે નક્કી કર્યું કે મારે આમાંથી બહાર નીકળવું છે અને પોતાના મગજની અંદર આવતા દરેક થોટને એણે પેપર પર લખવાનું શરૂ કર્યું. અને એક દિવસ એનો એવો આવ્યો અને એને પૂછવામાં આવ્યું ત્યારે એણે કહ્યું કે મને હવે એવું લાગી રહ્યું છે કે હું દિમાગથી નહીં, દિલથી જીવી રહી છું. તો વિચારો કે ઓવરથીંકીંગ આપણા ઉપર કેટલી ખરાબ અસર કરે છે અને આપણે એમાંથી બહાર નીકળવા માટે ઘણા બધા પ્રયત્નો કરવા પડે છે. આ એક નામ વગરની વ્યક્તિની વાત હતી, પણ આપણી આજુબાજુ ઘણા બધા એવા લોકો છે કે ઓવરથીંકીંગના કારણે પીડાય છે, એન્ઝાયટીનો ભોગ બન્યા છે, ડિપ્રેશન એમને સતાવ્યા કરે છે, ઘણી વખત તો સુસાઇડ કરવાના વિચારો આવે છે. આવા લોકો પણ આપણી આજુબાજુ પડ્યા છે અને એવા લોકો પણ છે કે જે આ બધું ફેસ કરી અને આગળ વધ્યા છે અને એક નવી સક્સેસ, એક નવું મુકામ હાંસિલ કર્યું છે. જો આપણે પણ એક નવું મુકામ હાંસિલ કરવું હશે, એક નવી શખ્સિયત મેળવવી હશે, તો ઓવરથીંકીંગના વમળોમાંથી બહાર નીકળવું ખૂબ જરૂરી છે. અને આજનો આ બધાનો મોટો પ્રશ્ન છે, ખાસ કરીને યુવા જનરેશનનો તો એટલો ગંભીર પ્રશ્ન છે કે હંમેશા સતત વિચાર્યા જ કરતા હોય છે, વિચાર્યા જ કરતા હોય છે. તો આ વિચારોના વમળમાંથી બહાર આવવાની જરૂર છે અને આ વિચારોના વમળમાંથી બહાર આવવા માટે આ 5 સ્ટેપ તમને ખૂબ જ ઉપયોગી થશે. તો ખરેખર આ 5 સ્ટેપનો ઉપયોગ કરો અને તમારા જીવનને ખુશહાલ જીવન બનાવો, સક્સેસફુલ જીવન બનાવો. લોકો તમારાથી ઇન્સ્પાયર થાય એવું તમે જીવન જીવો. તમે પણ આ વિચારોના વમળમાંથી બહાર નીકળી શકો છો, આ ઓવર થિંકિંગના ચેપ્ટરમાંથી બહાર નીકળો છો. બસ જરૂર છે સ્મોલ હેબિટ્સની અને એ પણ ડેઇલી રૂટીન ફોલો કરી શકાય એવી સ્મોલ હેબિટ તમે અપનાવશો તો જરૂર તમે પણ આ વિચારોના વમળમાંથી બહાર નીકળી શકશો અને એક નવી સિદ્ધિ, એક નવું સુકાન, એક નવી ડેસ્ટિની હાસિલ કરી શકશો, જેનાથી લોકો અચંબિત થઈ જશે અને વિચારતા થઈ જશે કે આની હાલત કેવી હતી અને અત્યારે આ કઈ જગ્યા પર છે, કઈ રીતે આણે આ શખ્સિયત હાસિલ કરી, એવી જાણવાની ઇંતજારી પણ રહેશે. જેમ જીમમાં બોડીને ટ્રેન કરવામાં આવે છે તેમ આપણા દિમાગને પણ ટ્રેન કરવું ખૂબ જરૂરી છે. અને જ્યારે જ્યારે તમે તમારા વિચારોને એટલે કે થોટ્સને કંટ્રોલ કરો છો ત્યારે ત્યારે તમે તમારા જીવનની એક નવી ડેસ્ટિની લખી રહ્યા. અને હંમેશા એક વાત યાદ રાખજો, you are not your thoughts, you are the master of them. જો આ વિડીયો તમારા હૃદયને સ્પર્શી ગયો હોય તો કમેન્ટ કરો થોટ્સ. અને હા, તમે પણ ડેઈલી તમારા જીવનમાં કંટ્રોલ અને ક્લિયરિટી ચાહતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, કેમ કે આ ચેનલની અંદર વાતો થાય છે લિમિટલેસ લાઈફની અને એવી લાઈફ કે જે દિમાગથી નહીં, દિલથી જીવાતી હોય. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી रुको मत, आगे बढ़ो. Limitless Life का मतलब है बड़ा सोचो, बेखौफ जियो.